મને એમ કે છે કે તું સરપંચ હોય તો ભલે રહ્યો.
હા ભાઈ, એમ બોલ્યો જ નથી. અરે ભાઈ, પણ શાંતિ રાખો તમે.
ના ના, ઈ એમ કે છે તું સરપંચ હોય તો ભલે રહ્યો. હવે હું જોઉં છું આ રોડ કોમ કરે છે, તો તમે અધિકારી તમારી સામે ગામના પ્રતિનિધિ
જો ભાઈ, એ આવું બોલી જ નહીં શકે. એને આવું બોલવાનું હોતું જ નથી. અને આવું બોલવાનું હોતું જ નથી એને.
તરીકે હું અહીંયા હાજર છું. ગામનું કામ સારું થાય એના માટેથી હું અહીંયા હાજર છું. અને એ ભાઈ મને એવી ધમકી મારે કે આ રોડ હવે કેવી રીતે થાય છે હું જોઈ લઉં છું. તો હવે મારે તમારી પાસેથી જવાબ જોઈએ સાહેબ, આનું શું કરવાનું મને જવાબ આપો. તમે અધિકારી તરીકે અહીંયા હાજર છો અને કોન્ટ્રાક્ટર અહીંયા આવીને મને ધમકી મારતી તું સરપંચ હોય તો તારા ગામનો એટલે.
હા ભાઈ, એવું બોલાતું હોતું જ નથી.
નહીં નહીં, અરે
આવું તો
આપણે એવું બોલ્યા જ
પણ
બોલાતું હોતું જ નથી.
નથી ભાઈ.
અરે એ બોલ્યા નથી બોલ્યા.
મારાથી હોતું જ નથી.
અરે અહીંયા અડધા ગામના હમણાં હું ભાઈ હું કીધું, હું કીધું આગળ
ભાઈ તમે બોલ્યા, ભાઈ તમે બોલ્યા, બોલ્યા.
મેં એને શું કીધું?
આ ભાઈ તમે કીધું ભાઈ તું સરપંચ હોય તો તારા
એને શું
હવે જે હોય આ
ગામનો. તમે તુકારો કર્યો, તમે તુકારો કર્યો તું સરપંચ હોય તો તારા ગામનો. મેં તમને કીધું કે મશીન તમારું,
મેં
ના કર્યો કર્યો, હું હાજર તો ભાઈ, કર્યો એને.
મેં તમને ખાલી કીધું કે મશીન તમારું બંધ કરો, આ રીતના કામ નથી કરવું.
તમે મારા માણસોને કઈ કયો છો, અમને કયો જી કયો.
ઓય પણ તમને મેં એમ કીધું કે આ રીતના કામ નથી કરવું, તમારું મશીન બંધ કરજો.
હા, પણ બંધ, અમે
હવે બંધ
તો બંધ કરવાનું
બંધ જ કરતા હતા,
કરી દીધું.
કીધું ને
પણ તમારા માણસોને કઈ
હવે આપણે આ
તો તમારે એમ ન કહેવાય બંધ કરવાનું કીધું, તમારાથી એમ ન કહેવાય, તમારાથી એમ ન કહેવાય તું સરપંચ હોય તો તારા ગામનો.
તમારા માણસો નો કહેવાય.
એમ ગામે જવાબદારી આપી છે રોડના કામ હારા કરવા હાટું, મમરા ભરવા હાટુથી જવાબદારી નથી આપી.
હા હા, તે હારા જ કરવાના છે, હારા જ કરવાના.
કામ હારા જ કરવાનું
કામ તો વ્યવસ્થિત
નહીં નહીં નહીં,
છે, એમાં કઈ ઈશ્યુ નથી.
કરવાનું એના ભાઈ.
મારે આમાં બ્રશ મારી ગોરમટું ચોખ્ખું થાય તો જ કામ કરવું, નકર નથી કરવું.
હા, તો જ કરવું છે અમારે, તો જ કરવું.
હા બસ.
હા બસ.
હાલો એમ જ કરવાનું.
અને તમે કોન્ટ્રાક્ટર તરીકે ને તમારે મને બોલાવવાનો જ નહીં, તમારે તમારા અધિકારીને વાત કરવી.
હા, પણ તમારે હું કામ બંધ જ કરાવવા આવ્યો?
તમે ટેન્ડર ભરીને આવ્યા છો, તમે ટેન્ડર ભરીને આવ્યા છો.
તમે હું કામ બંધ કરાવવા જ આવ્યા? હું કામ તો
મેં અધિકારીને કીધું તમને કામ થતું હોય.
હવે જે હોય હાલો ભાઈ, આમાં લપ કરીને કઈ નો થાય.
શાંતિ રાખવાની વાત નહીં સાહેબ. હવારની આ માથાકૂટ હાલે છે, આ હવારની માથાકૂટ હાલે.
હવે આપણે અત્યારે બંધ કરી દેવાનું.
મેં હવારનો હું તમને એક ને એક વાત કરું છું કે સાફ કર્યા વગર કામ લાગે. તમે માથે ઉભા છો જો મમરા ભરે, અધિકારી તરીકે તમે માથે ઉભા જો મમરા ભરાતા હોય તો
ઈ ખોટી વાત
આમાં શું
તમે વિચાર કરો હાજર
છે, ઈ
અમે છે ને,
ન હોય તો શું થાય?
ખોટી વાત છે,
અરે
અહીંયા હાજર ન હોય પણ આ
ખોટી વાત છે.
ભાઈ, અમે સાફ કરાવ્યું આખું.
દેખાય છે, આ નજર સામે દેખાય છે, આમાં ધૂળ ક્યાંય સાફ નથી કરી.
તમારા ગામના માણસો જ હતા ભેગા યાર, સાફ કરાવ્યું બધું આખું.
ક્યાં સાફ કરેલી બતાવો મને, ધૂળ ક્યાં સાફ કરી?
તમારા ગામના જ ઉભા હતા, તમારા ગામના જ ઉભા હતા.
આ તમારી સામે ક્યાં આમાં
અહીંથી કઈ સાફ જ નથી
અહીંથી આ ખાનામાં એમનેમ જ છે બધું.
ક્યાં ધૂળ સાફ કરી મને બતાવો. પણ આ મને બતાવો, ધૂળ બતાવો એ ક્યાં સાફ કરી છે?
ખાનામાં એમનેમ જ છે.
અહીંયા લગી જ કઈ થયું જ નથી.
ગોરમટાને બ્રશ મારીને સાફ કરવાનું હોય. આ ગોરમટાને સાહેબ બ્રશ મારીને સાફ કરવાની વાત હતી. હાઈવે ઉપર 8 બાય 12 વાળીને બ્રશ મારે ઘહીને સાફ થાય, અહીંયા કેમ ન થાય?
એક તો યાર હાથ 10 વાર તો બનતો હોય હવે.
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે.
એ હવે સાંભળો સાંભળો, જે હોય એ.
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે.
કામ જ બંધ
ચોખ્ખી જ ના પડી, મારે સફાઈ થાય જ જોઈએ.
પેલા આપણે આપણે સવારે સાફ થાય તો ચાલુ કરજો, નકર
એક તો 10
હાલે રાખ્યું આમ.
વાત સમજી ગઈ.
પણ હું કહું સાફ અત્યારે કરવા માંડો, માણસો તમારી પાસે છે, કરવા માંડો સાફ. આપણે પેલા જ વાત થઈ ગઈ, વાથી સાફ થાય ને પછી જેટલું સાફ થાય ને એટલું જ આગળ વધારવાનું. તો તમને હું એટલી બધી ઉતાવળ છે કે તમે સાફ કરવા માંડો?
ત્યાં તો એ ખાડા કમ્પ્લીટ કરી નાખ્યા હતા.
તો મેં તમને કીધું તું તમે એક હારે હાથ ગાડીઓ મગાવી લ્યો એમ. મેં હવારનો હું તમને કહું છું કે તમારી ગાડીઓ ઠરે છે, તમે પાછી જવા દો, હું કામ નથી મોકલતા? બીજા પ્લાન્ટે બીજું કામ હાલતું ત્યાં જવા દો એમ કીધું. પેલા સાફ કરવાનું હોય, ડામર કરવા આવો એટલે એક દી અગાઉ સાફ કરવાનો, પછી ડામર કરવાનો. આ તો તમે સીધું સાફ કર્યા વગર કમ્પ્રેશન ખાલી લઈને આવ્યા, ધૂળ ઉડાડી મારી જેમ થોડું હોય. આમાં ખાડાઓમાં ધૂળ હોય બધી કાઢવાની. હવારની એક ને એક રજક હાલે, હવારની એક જેટલે રજક. જરાક આગા પાછા થાય એટલે તમારે મમરા ભરવાનું ચાલુ કરી દેવું અને પાછી ધમકી મારવાની. સરપંચ હોય તો તું તારા ગામનો એટલે
હાલો
અમુક જગ્યાએ પેચય નથી કર્યા ભાઈ.
અધિકારીની હાજરીમાં પ્રતિનિધિને આવી રીતના બોલવામાં આવે, તમે તમારા ટેન્ડરોને તમારા કોન્ટ્રાક્ટરોને ન કહી બોલાવી લ્યો.
એ ઋષિ, સફાઈ વાળા લઈ લો. હાલો એ ઋષિ, અરે ભાઈ, કીધું જ તો છે મેં, તમારા સામે તો એમને કીધું.
પણ એવા ટેન્ડર શું કામ લ્યો છે? ટેન્ડર કેન્સલ કરી નાખો.
અરે ભાઈ, મારા હાથમાં નથી હોતું ભાઈ, ટેન્ડર કોને આપવાના, ટેન્ડર કોને આપવાનું મારા હાથમાં નથી હોતું.
મમરા ભરવાનું કામ કરતા ને ટેન્ડર કેન્સલ કરી નાખવાના હોય.
શાંતિથી વાત કરો તમે.
ટેન્ડર ભરવાનું, ટેન્ડર મમરા ભરતા હોય ને ટેન્ડર કેન્સલ કરી દેવાના હોય.
ટેન્ડર ઓનલાઈન ભરે સર. અરે ભાઈ, ટેન્ડર ઓનલાઈન હોય છે, અમારા હાથમાં નથી હોતું યાર.
અહીંયા અમે એમ તો નથી કીધું, અમે એમ તો નથી કીધું કે તમે અહીંયા 5 ફૂટનું બોર્ડ ચડાવો, 10 ફૂટનું ચડાવો. અમે ખાલી એમ કહીએ છીએ કે માટે,
આપણે જો ટેન્ડર પ્રમાણે આપણે કામ કરવાનું હોય છે, એ પ્રમાણે આપણે કરીએ.
પણ એ પ્રમાણે નથી થતું.
સફાઈની વસ્તુ છે તો એ સફાઈની વસ્તુ હું આવ્યો કે નહીં? તમે ફોન કર્યો તો હું આવ્યો સવારે, મેં સફાઈનું કર્યું.
પણ તમે આવ્યા તો સફાઈ થઈ, પણ ત્યાં ઉભા તો થઈ, આ બાજુ કરી ચાલુ કરી દીધું ને પાછું એમને.
હું ત્યાં સુધી હતો, ત્યાં સુધી હતો
અહીંયા તમારા માણસો હતા ને સફાઈ કરતા જ હતા યાર.
પણ
તો મેં
હવે આપણે
અહીંયા નથી થયું. માણસોની વાત જવા દો,
અહીંથી નથી
કરાવી નાખીએ આપણે.
મારા માણસો પગારદાર નથી કઈ માથે ને માથે રહીએ. તમે અહીંયા કને ટેન્ડર લઈને આવ્યા છો, સફાઈ કરવાની જવાબદારી તમારી છે.
અહીંથી નથી થયું, અહીંયા લગી થયું,
તો હું આગળ ગાડી લઈને આવ્યો ને મેં જોયું,
અહીંથી બધું કોઈ
નથી થયું કાંઈ.
આ તમારે ક્યાં છાંટવાની અગાઉ જરૂર હતી?
આ સફાઈ તો એમાં જો
ગારો કાઢો.
આયા સુધી
અહીંયા લગી તો કઈ છીએ અમે, અહીંયા લગી થયું, અહીંથી આગળ કાંઈ નથી.
તમે ન બોલશો ભાઈ, તમે ટેન્ડર તરીકે છો, તમે ન બોલશો હવે. ના ના ના, તમે ન બોલતા. મારે અધિકારી હારે વાત છે, તમારી હારે વાત જ નથી.
હાલો કરાવી નાખીએ. એ બોલાવી લે ઋષિ, માણસો બોલાવી ચાલો.
તમે ટેન્ડર લઈને આવ્યા છો, તમારી હારે વાત જ નથી, મારે અધિકારી હારે વાત છે.
જો અહીંયા સુધી હું હતો, અહીંયા સુધી આખી સફાઈ કરાવી. ભાઈ, મારો ફોન આવ્યો એટલે હું તરત
હા, પણ હવે આ તમારી સામે છે ને, પણ આ તમારી સામે છે ને, તો અહીંથી સફાઈ કરાવીને કામ ચાલુ કરાવો, બાકી બંધ કરી દો.
હાલો કરાવી નાખીએ. એ બોલાવી લે, હાલો.
બાકી બંધ કરી દો. સફાઈ કરીને કામ ચાલુ કરો, બાકી બંધ કરી દો.
હાલો બોલાવી લે. સફાઈ કરીને જ કરવાનું હોય એ પ્રમાણે.
અને ભાઈને કહી દેજો હવે બીજી વાર તુકારો ન કરે.
પણ ભાઈ ના કરે યાર, નહીં બોલે તમને યાર.
ન બોલે ભાઈ તમ તારે સરપંચ.
બાકી એમ કહે કે હું જોઈ લઉં કે હું થાય છે ને આમ છે ને તેમ છે ને, એટલે ધમકીઓ મારવાની, આવા પાવરથી કામ કરવાના.
તમને કહું તો શું એ રીતે તો ભાઈ બોલાવી હતી ના કે બોલી ના કે ગમે આ રીતના તમે વાત ના કરતા યાર.
અરે બોયલા, અરે પણ 5 જણાની હાજરીમાં બોયલા.
આપણે ક્યાં પણ એવી વાત, મેં એમ કીધું તમે માણસોને કઈ કયું માં,
અરે એમ કીધું
હું જોઈ લઈ,
માણસોને નથી કીધું મેં,
માણસોને કયો એમ કીધું
બોલ્યા કાયદેસર બોલ્યા
ખાલી એમ કીધું મશીન બંધ કરી દો,
હું જોઈ લઈ.
તમે
તમે એમ બોલ્યા, હું જોઈ લઈ.
મશીન બંધ કરી દો એમ કીધું. તમારા માણસોને એકેયને કઈ કીધું હોય કયો.
પ્રેમથી કરાય ક્યાં બીજી વાત ભાઈ, ઝઘડવાની કોઈ જરૂર નથી.
તો યાર અહીંયા બધા સફાઈ તમારા માણસો હતા નહીં, બધા સફાઈ કરતા હતા.
પણ ઝઘડવાનો પ્રશ્ન નથી સાહેબ, તુકારો કરે એટલે
આવું બોલવું હોય તો
હાલો કરાવી નાખીએ, હાલો બસ.
શું કરવાનું? તમે હવાર,
જે હોય
ના કરે.
મારી વાત સાંભળો, તમે હવારથી અહીંયા છો, મેં તમને એક વાર અસભ્ય ભાષામાં ક્યાંય કોઈ જગ્યાએ ઉલ્લેખ કરીને કીધું હોય તો કયો, કે તમને સાહેબ સિવાય બીજા શબ્દથી બોલાવ્યો હોય તો કયો.
10 વર્ષ પછી
બધાયની પોતપોતાની ગરિમા હોય, બધાયનું પોતાનું સ્વમાન હોય, સ્વાભિમાન હોય.
તમે શાંત થાઓ. હા, હોય હોય, એમાં કઈ વાત
હું સરપંચ છું, ગામે મત દીધા છે, એમને નથી દીધા, સરપંચ બનાવ્યો છે. તો પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજર હોય ને એમ કહી દે સરપંચ હોય તો તું તારા ગામનો, તમારા ગામનો રોડ નથી, અમારા ગામનો રોડ નથી.
ના ના, એવું તો બોલી ના શકે. એવું બોલવાનું હોતું નથી ભાઈ. જો ભાઈ, એવું બોલાઈ ગયું હોય તો ભૂલ થઈ હોય એમથી.
પણ કઈ હું એમ જ કહું તો તમે એને કહો ને કે કેમ આવું બોલે એમ.
એ તમે પૂછ્યું છે એમને, તમે જ તો પૂછ્યું છે.
સરપંચ હોય એટલે હું અહીંયા મારે કઈ રોડમાં ધ્યાન નહીં દેવાનું? મારે રોડ સાહેબ સાફ થઈને થાય તો કરાવો છે, નથી કરાવો.
એ સાફ થઈને જ કરશે હવે, સાફ થઈને જ થશે, સાફ થઈને જ થશે.
અમે ખાડા માલિક છીએ, અમે હાલશું ખાડા.